વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં તોફાની પવનથી કેળાના પાકને ભારે નુકસાન, ખેડૂતોને લાખો રૂપિયાની આર્થિક નુકસાન. વાઘોડિયા તાલુકામાં તાજેતરમાં આવેલા અનિયમિત વરસાદ અને તોફાની પવનના કારણે કેળાના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતો દ્વારા મહેનતપૂર્વક ઉગાડવામાં આવેલ કેળાના વૃક્ષો પવનના બુલડોઝર સમાન પ્રભાવથી ધરાશાયી થયા, જેના પરિણામે ખેડૂતોને લાખો રૂપિયાની આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અનિયમિત હવામાનની અસર માત્ર કેળા સુધી સીમિત નથી રહી. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વિવિધ પાકોનું નુકસાન પહોંચ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાની પવન અને વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. રાજકોટ, ભાવનગર અને વડોદરા સહિતના વિસ્તારોમાં પણ પાકને નુકસાન પહોંચ્યું છે, જેમાં કેળા, મગફળી અને અન્ય પાકોનો સમાવેશ થાય છે. આ અનિયમિત હવામાનના કારણે ખેડૂતોની મહેનત વ્યર્થ ગઈ છે અને તેઓ સરકાર પાસે સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ પોતાની તોફાની પવન અને વરસાદની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતોને વધુ સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં વીજળીના થાંભલા અને વૃક્ષો ધરાશાયી થયા છે અને કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. સ્થાનિક પ્રશાસન અને વીજ વિભાગે તાત્કાલિક કામગીરી શરૂ કરી છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ પાકના નુકસાન અંગે તાત્કાલિક સ્થાનિક કૃષિ અધિકારીઓને જાણ કરે અને જરૂરી દસ્તાવેજો સાથે સહાય માટે અરજી કરે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને ખેડૂતોને આ યોજનાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.